તો આ તરફ હવે આપણે વાત કરીએ જૂનાગઢની, તો ગીર અભયારણ્યમાં પ્રખ્યાત જય વીરુ સિંહની જોડીમાંથી જયનું પણ અવસાન થયું છે. વન વિભાગ મુજબ જય વીરુ નામની આ જોડી ગીરના અભયારણ્યમાં બહુ જ પ્રસિદ્ધ હતી. બંને સિંહો એક સાથે રહેતા હોવાથી જંગલ કર્મીઓ અને સિંહ પ્રેમીઓ તેમને જય વીરુ જોડી તરીકે ઓળખતા હતા. થોડા મહિના પહેલા વીરુનું ઇનફાઇટમાં મોત થયું હતું, ત્યારબાદ જય પણ અન્ય સિંહો સાથેની ઇનફાઇટમાં ઈજાગ્રસ્ત થયો હતો. જયને સારવાર માટે વનતારા સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો હતો અને jamnagar થી નિષ્ણાંતોની ટીમ પર પહોંચી હતી, પરંતુ તમામ પ્રયત્નો છતાં આજે તેની સારવાર દરમિયાન મોત થયું હતું. ગીરના જંગલમાં તેમની એક ડણકથી જંગલ ગુંજી ઉઠતું હતું અને તેમની ટેરિટરીમાં અન્ય સિંહો આવી ચડતા અનેકવાર ઇનફાઇટ સર્જાતા. હવે વીરુ પછી જયનું પણ અવસાન થતા સિંહ પ્રેમીઓ અને વન વિભાગમાં શોકનો માહોલ છવાયો છે. તો જૂનાગઢના ગીર અભયારણ્યમાંથી આજે દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ગીરમાં પ્રસિદ્ધ જય વીરુ સિંહ જોડીમાંથી હવે જયનું પણ અવસાન થયું છે. થોડા મહિના પહેલા વીરુનું ઇનફાઇટમાં મોત થયું હતું. હવે જય પણ બીજા સિંહો સાથેના ઘર્ષણમાં ઘાયલ બાદમાં ઇલાજ દરમિયાન મોતને ભેટ્યો છે. આ સમગ્ર બાબતે વધુ માહિતી મેળવવા માટે અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે સંવાદદાતા જૂનાગઢથી ભાવિકભાઈ જોશી. તો જી ભાવિકજી, સૌપ્રથમ જણાવો કે જયના અવસાન અંગે વન વિભાગ તરફથી શું માહિતી આપવામાં આવી છે?
જી હિના, ચોક્કસથી જણાવું તો જે રીતે આ જયનું જે મૃત્યુ થયું છે તેને લઈને હાલ સિંહ પ્રેમીઓ તેમજ વન વિભાગ છે તેમાં ભારે શોકની લાગણી ફેલાણી છે. ખાસ કરીને વાત કરીએ તો વન વિભાગ જે છે તે આના મૃત્યુ અંગે તપાસ કરી રહી છે. જ્યારે આ સિંહ બીમાર પડ્યો હતો ત્યારે તેને વનતારાની જે ટીમ છે તે સ્પેશિયલ એની સારવાર માટે આવી હતી અને હાલ આ જે છે તેને સિંહના મૃત્યુને લઈને લોકોમાં ખૂબ જ દુઃખ જોવા મળી રહ્યું છે. પોતે માનવા તૈયાર નથી વન વિભાગના ડીસીએફ સહિતના અધિકારીઓ કે આવો જે સિંહ છે તે મૃત્યુ પામ્યો છે, કારણ કે જ્યારે અમિતાભ બચ્ચન ગુજરાતની જાહેરાત માટે આવેલા, ખુશ્બુ ગુજરાત કરવા આવેલા, ત્યારે એમને પણ નજીકથી જોવા મળેલો. હાલ મોટા જેમ જેમ મીડિયાના માધ્યમથી આ સિંહના સમાચાર, મૃત્યુના સમાચાર મળી રહ્યા છે તેમ સમગ્ર ગીર વિસ્તારની અંદર એક ભારે ઘેરા શોકની લાગણી જોવા મળી રહી છે. જી, હલો.
તમામ માહિતી અને મહત્વપૂર્ણ અપડેટ્સ આપવા બદલ ભાવિકભાઈ તમારું ખૂબ ખૂબ ધન્યવાદ. તો સમાચારમાં હવે આપણે આગળ વધીએ અને વાત કરીએ આણંદ.